મોરબીમાં રહેતા આધેડની જમીન આરોપીના કારખાના પાસે આવેલ હોય તે જમીન બાબતે બે વર્ષથી કોર્ટમાં દાવો ચાલુ હોય તેમ છતાં આરોપી જમીન પર દબાણ કરી બેઠા હોય તે સ્થિત જોવા આધેડ છતાં આધેડને મોરબી તાલુકાના લીલાપર ચોકડી પાસે જઈ તું કેમ અમારા કારખાના પાસે આવે છે તેમ આધેડ પર ધારિયા વડે હુમલો કર્યો હોવાની ફરિયાદ નોંધાઈ છે. મોરબીના રવાપર રોડ ઉપર ઉમિયા ચોકમાં જમની એપાર્ટમેન્ટ ફ્લેટ નંબર પાંચસો બેમાં રહેતા ધર્મેન્દ્ર ભગવાનજીભાઈ દેત્રોજાએ આરોપી દિવ્યેશ કાંતિલાલ સોરૈયાને અને એક અજાણ્યા શખ્સ વિરુદ્ધ મોરબી તાલુકા પંચાયત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદીની જમીન આરોપીના કારખાનાની પાસે આવેલ હોય તે જમીન બાબતે બે વર્ષથી કોર્ટમાં દાવો ચાલુ હોય તે છતાં આરોપીઓ ફરિયાદી જમીનમાં દબાણ કરતા હોય, જેથી ફરિયાદી જમીનની સ્થિતિ જોવા જતા આરોપીએ સારું નહીં લાગતા તેની સાથે આરોપીને લીલાપર ચોકડી પાસે આવેલ ખોડિયાર બેટરી પાસે જઈને આરોપીને ફરિયાદીને કહ્યું કે તમે અમારા કારખાના પાસે કેમ આવ્યા હતા તેમ કહી ધાર્યો અને ભાગ ફરિયાદીને ડાબાના હાથના બાવડાના ભાગે મૂઢ ઈજાઓ કરી જાનથી મારી નાખવાની ધમકી આપતા ફરિયાદ નોંધાવતે પોલીસે ફરિયાદના આધારે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. દેવ સનાડિયા સાથે જયેશ બોખાણી, Divyang News, મોરબી.